જય માતાજી. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે, કેમ કે મહાશિવરાત્રી આવી રહી છે ટૂંક સમયમાં. તો આપણે રામસાગર લઈ અને આવી ગયા છે ભજન ગાવા માટે. તો કે અહીંયા અમારે મહાશિવરાત્રી હોય ત્યારે ભજન પણ હોય અને પ્રસાદ પણ હોય અને બટુક ભોજન પણ કરીએ છીએ. તો ટૂંક સમયમાં જ હવે 2 દિવસ બાકી રહ્યા છે મહાશિવરાત્રીની. તો અહીંયા પણ પ્રસાદી પણ બધા લેવા, ચા પાણી પીવા પણ આવે માટે માણસો. તો આપણે મહાદેવના દર્શન પેલા કેમેરામેન કરાવી દો અને પછી એક તમને મહાદેવના મંદિરે જ ઘણા બધાની કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ, મહાદેવના મંદિરે તમે એક વ્લોગ બનાવો, તો આપણે અહીંયા જ વ્લોગ બનાવવા આવી ગયા છે. તો મહાદેવના દર્શન કરાવી દો પેલા કેમેરામેન.
રામ રામ ભગત રામ.
અગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ, નાચે ગુણેશા ને નાચે હનુમાન, પાર્વતીના નાથ નાચે ભોળા ભગવાન. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ. તે ભાંગ વાવી ભોળાનાથને નિંદે છે ગણેશ, આવી ભાંગ વાવી ભોળાનાથને નિંદે છે ગણેશ. પાર્વતીજી પાણી વારે છૂટા મેલી કેસ. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ, નાચે ગુણેશા ને નાચે હનુમાન, આવા નાચે ગુણેશા ને નાચે હનુમાન, પાર્વતીના નાથ નાચે ભોળા ભગવાન. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ. એ ભાંગ કેરા રોટલા ને ધતુરાના શાક, આવા ભાંગ કેરા રોટલા ને ધતુરાના શાક, પીરસે મયા પાર્વતીને જમે ભોળાનાથ. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ, નાચે ગુણેશા ને નાચે હનુમાન, પાર્વતીના નાથ નાચે ભોળા ભગવાન. યગડ બમ યગડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ યાગે ભૈરવ. તો મહાશિવરાત્રી આવી રહી છે, તો બધાય ફેસબુકમાં અને અશ્વિનભાઈ વ્લોગ છે આપણે, તો એમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. આ અમારા જાલી ગામનું મહાદેવનું મંદિર, ઘણા સમયથી આપણે તમને વ્લોગ બતાવ્યો જ નથી, તો ટૂંક સમયમાં આપણે વ્લોગ બનાવ્યો અને કોમેન્ટ કરજો, કેમ કે મહાદેવના મંદિરે ઓમ તો મેં ભજન ગાયું હતું, ભેરવાની ગુફામાં ગાયું હતું, પણ અત્યારે આપણે મહાદેવના મંદિરે આવીને અને દર્શન કરી અને વ્લોગ ચાલુ કરી દીધો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.
આમ તો એ ને
તો ટૂંક સમયમાં અમે હવે કોમેડી બનાવી રહી છે વિડીયો. તો નવી ચેનલ બનાવી છે, હજે નામ નથી રાખ્યું, નામ રાખશું એટલે તમને કહીશું બીજા વ્લોગમાં. તો વિડીયો જોતા રહ્યો જોરદાર. હવે નવા નવા કોમેડી વ્લોગ આવશે, કેમ કે અત્યારે તો ખબર પડી જાય કોઈ શાક રોટલા કે દૂધ કે ઘી હવે જોતું કોઈ છે નહીં, એટલે હવે આપણે કોમેડી ચાલુ કરવાની છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ. સક્કરિયા મીઠા મીઠા ખાઈજો અને રાજી થઈ જો. આવી ગયા રઘુવાળા સક્કરિયા ખોદવા, કેમ કે શિવરાત આવી રહી છે અને કોમેડી વિડીયો ઉતારવા આવ્યા હતા, પણ કોમેડીમાં જેમ એવું છે કે આખું કુટુંબ આયા છે ને મહેમાન થોડાક આવી ગયા એટલે થોડી શરમ લાગશે. પણ કાલ તો આપણે ભજન મસ્ત મજાનું ગાયું, એ આગળ વિડીયોમાં બતાવશું. તો અત્યારે જો સક્કરિયા ખોદવાનું કામ ચાલુ છે અને કાલે જવાનું છે આપણે મહાદેવના મંદિરે ભાંગ પીવા ભેડા ગામ, અને મસ્ત મજાની ભાંગ પીને પછી જવાનું છે વિજરિયા ડ્રોમાં 21 લાખ ઇનામમાં લગાડવા માટે, અને મેળામાં પણ જવાનું છે. તો વિડીયો બતાવશું. અત્યારે સક્કરિયા ખોદવાનું કામ ચાલુ, એમાં ગોતવા પડે કેમ દાણા ખોવાઈ ગયા હોય નાકનો. મારા જેવા હે પાતરા પાતરા પપલ ગયા સક્કરિયા. હવે બકરી ભરી નાખ્યું, ખોટા ન કોઈ કહેતા. તો અત્યારે વાગી ગયા 5:45 અને આપણે સક્કરિયા ખોદીને એને વેચવા માટે જવાનું છે, કેમ કે લાંબી લીડમાં જવાનું છે વાંકાનેર. અને પેલા ગઈટા તો ગદપની ગાંહડી લઈને જતા, પણ આપણે તો કુટી લઈને જવાનું સક્કરિયા વેચવા. એટલે કુટીમાં તો જેટલા સમય એટલા ડેકિંગ લઈ જવાના છે, બાકી આટલા બધા સમય છે નહીં. જો સક્કરિયા અને મહેમાન પણ મહેમાન આયા નહીં દાંત કઢવાડે. જો અહીંયા અમે મહેમાનને તેડાયા હોય ને એને સક્કરિયા ખોદાવા મીંડાય, કેમ કે મહેમાન મોટા કહેવાય. અને જો કોક થઈ ગયો છે, ઘઉં વાટવા આવવાનું થોડાક દી પછી છે. હાલો તાજે તાજા સક્કરિયા, મીઠા મીઠા મધ જેવા, એકવાર ખાવો તો પોર શિવરાત લગી સંભારો, પોર શિવરાત આવે ને ત્યાં લગી તમે સંભારો. હાલે અમારે પૈસા લઈ લે. જો આટલા ખોદવાનું બાકી છે અને પછી નારિયેળ ઉપર ચડવાનું, નારિયેળ પાડવા. નારિયેળ તો દેખાય. આમાં સકરિયા હે કાંઈ નક્કી નથી થતો, ખોદાવતા નહીં મફતમાં પડવું. હા હા, તો ચાલો, 6 વાગી ગયા, 6:30 થઈ ગઈ અને આપણે રાહ જોઈ રહ્યા છીએ આસુબેનની, કેમ કે ઘણા સમયથી આસુબેન આવ્યા નથી. એમના મમ્મીના ગામ રહ્યા હતા, એમના ગામ જ એટલે એમના મમ્મીના ઘરે રોકાઈ ગયા હતા. ડ્રો હતો ને ત્યારે ટિકિટ ખેંચવા ગયા ને તેદુના. તો રાહ જોઈને બેઠા છે, કેમ કે વ્લોગમાં પણ નહોતા આવતા અને હવે તો વ્લોગ પાછા ડેલી ચાલુ થઈ જશે, કેમ કે આપણે કેમેરામેન આવી ગયા છે. એટલે હવે રાહ જોઈને બેઠા છે. બાઇક ઉપર આવી ગયા, બાઇકમાં આવી ગયા, બાઇકમાં. એટલે ધક્કો મારવો પડ્યો. આસુબેન આવી ગયા, હવે ઓળખતા નહીં.
હા, મમ્મી કરે ગઈ હતી કે.
હે, રામ રામ કીધા હે બધા.
રામ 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 કીધા હે તમને.
એમ.
ઓલા મનીબેને, કાજલબેને.
ઉમીબેન ક્યાં?
ઉમીબેન ન્યા રોકાણા.
એમ.
હા.
ઉમી ક્યાં આપણી ઉમી?
ઉમીબેન ન્યા રોકાણા. હા, આમ જ્યાં ક્યાં જ્યાં? હા.
તમારા ગામ ગયા હતા?
જ્યાં પર કે.
નવા લુગડા પહેર્યા હે? આમાં શું લાયા?
આપણો ડબરો હતો એમ.
ઠીક. રામ રામ ને જય માતાજી. મસરિયા આંખમાં પડાય છે.
રામ રામ. મસરી આંખમાં એ મને બહુ પીડા.
મોલો
હા,
ચશ્મા પહેરાય નહીં.
ચશ્મા ના ફાવતા.
આસુબેન ક્યાં ગયા? આસુબેન,
1.5 મહિના આવ્યા છે.
દેખાતી બાજુ તૈયારી કરે.
લાગી પગમાં.
રામ રામ ને જય માતાજી.
દેખ.
રામ રામ ને જય માતાજી.
ઘણા સમય પછી બ્લોગમાં આવ્યા, શું થયું?
લાગી હતી.
શું લાગ્યું?
કઈ ને ઠેસ આવી હતી.
નખ નીકળી ગઈ, નખ નીકળી ગઈ.
ઠેસ આવી હે? શું લાગ્યું આને?
તો તમે કઈ કામ કરતા હતા?
રાયડો વાળતા હતા.
એમ.
સુકાઈ ગયો છે રાયડો એટલે.
પણ અમારા વિડીયો બંધ થઈ ગયો હતો ને, અમારા વિડીયો હાવ બંધ થઈ ગયો.
તમારી સહેલીઓ અહીં
હા.
તમારા શિક્ષકો જોઈશે કે રાયડા વાઢવાનું ભણવાનું.
નથી આવતી.
હે.
ઘઉં ને બધું એવું વાઢવાનું થઈ જ ગયું.
જો વારુનો ટાઈમ થઈ ગયો છે, તો ગરમા ગરમ રોટલા બાજરાના બની ગયા છે, જો મસ્ત મજાના. અને શાક બની ગયું છે હરખું. ક્યાંથી લાવ્યા બાપુ હરખું?
જેપર આસુની વાડી હતી.
આસુબેનની વાડી હતી. જો આ કોરું મોરું શાક છે, મસ્ત મજાનું હરખવાનું.
અને એમાં સાસ લાગે.
આ સાસ, જો સાસ નાખીને મસ્તીનું શેણા લોટ.
શેણા લોટ નાખી,
અને મારી મમ્મી બનાવે છે બાજરાના રોટલા.
બાજરાના ઢેબરા, બાજરા.
આમાં શું મીઠું? મેં કીધું પનીર ટીકા નથી.
ના, મેં
અને આમ ભણીબાઈ છે એક, આમ જોવો.
અને રોટલી પણ બની ગઈ, જુઓ. ભાણીબેન અહીંયા.
શિવબેન.
હાલો, જો આજ તો હરખવાનું શાક બનાવીને ખાવાનું છે અને બાજરાના રોટલા.
જો.
અને આસુબેન ના ગામ ગયા હતા. આસુબેન પણ હવે આવી ગયા છે. આસુબેન ક્યાં ગયા?
આ જે ઘણા દિવસ આવે છે.
આસુબેન, જય માતાજી.
જય માતાજી.
15 દિવસ થયા.
શું કામકાજ કરતું વાડી હાલતું હતું?
મહિનો થયો.
ત્યાં રાયડો ને એવું વાઢવાનું.
હે, આ બેન તેડવા ગયા તમે?
આસુ ને.